સમાચારમાં આગળ વધીએ તો આજકાલ ડુપ્લિકેટ બ્રાન્ડ ખૂબ જ પ્રમાણમાં ચાલી રહી છે, ત્યારે બ્રિક બ્રાન્ડમાં ટ્રેડમાર્કની લડાઈ કોર્ટમાં પહોંચી. નકલ કરનાર બ્રાન્ડનો ઉપયોગ કરવાનું બંધ કર્યું. બે સ્થાનિક ઉત્પાદકો ઈંટો માટે એસબી સ્ટાર બ્રાન્ડના ઉપયોગને લઈને કાનૂની લડાઈમાં ઉતર્યા. બ્રાન્ડના મૂળ અપનાવનાર અને વપરાશકર્તા તેના એડવોકેટ નકુલ મારફતે કાનૂની નોટિસ આપી હતી. અન્ય પક્ષે નોટિસનો જવાબ આપ્યો ન હતો, પરંતુ બજારમાં તેના ગેરકાયદેસર ઉપયોગ પર કાપ મૂક્યો હતો. જો કે તાજેતરમાં જ પાર્ટીએ એસબી પ્લસનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું છે અને તેથી બ્રાન્ડના મૂળ અપનાવનાર અને વપરાશકર્તાને ફરીથી કાનૂની નોટિસ આપવામાં આવી. તેમ છતાં ગેરકાયદેસર ઉપયોગ બંધ ન થતા બ્રાન્ડના મૂળ અપનાવનાર અને વપરાશકર્તાને ahmedabad ની જિલ્લા અદાલતમાં ટ્રેડમાર્ક દાવો દાખલ કરવા માટે દબાણ કરવામાં આવ્યું હતું.
बिल्कुल किसान किसान है, किसान की एक जाति है और हम पूरी तरह से किसानों का समर्थन करते हैं। बिल्कुल बहुत गलत बात है।
એક મિનિટ વિકાસ.
अपने किसानों की समस्याओं का समाधान करना चाहिए, अपने लोगों से बात करनी चाहिए।
સર, આપનું નામ અને પરિચય.
મારું નામ નકુલ શેરદલાલ છે. હું ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટી એટર્ની અને એડવોકેટ છું.
ऐसे ही बोला
સર, આજે બ્રિકબ્રાન્ડનું જે ટ્રેડમાર્કનું જે એક ઇસ્યુ ચાલી રહ્યો હતો કે જે આપનું એસબી સ્ટાર છે અને તેની સામે એસબી પ્લસના લોગોથી આ બ્રાન્ડ ચલાવી રહ્યો હતો અને તેની સામે આ કેસ ચાલ્યો હતો અને શું અત્યારે તેના પર વિગતવાર જે કોર્ટે જે છે તે હુકમ ફરમાવ્યો છે?
જી જી જી, મારા અસીલ જે છે એસબી સ્ટાર બ્રિક્સ બનાવતા હતા અને એ માર્કો જે સામેવાળા પક્ષ છે એ એસબી સ્ટાર પહેલાં વાપરતા હતા. લીગલ નોટિસ આપી તે પછી તે ધીરે ધીરે બંધ કરી દીધું હતું, પણ પછી રિસન્ટલી જે લોકોએ એસબી પ્લસ નામથી એક કાઉન્ટરફીટ માર્કો બનાવીને બ્રિક્સ સપ્લાય કરી રહ્યા હતા, જેથી મારા ક્લાયન્ટને રોજબરોજ કાફી નુકસાન થતું હતું. જેથી કમી કરીને અમે ટ્રેડમાર્ક સૂટ ફાઇલ કર્યો કોર્ટમાં અને કોર્ટે બહુ પ્રોમ્પ્ટલી આ ઓર્ડર પાસ કરી અને સ્ટે આપ્યો છે, જેથી કરીને એનો જે આ ગેરકાયદેસર વેપાર છે એ બંધ કરાયો છે.
અચ્છા, કેટલા સમયથી આ એસબી પ્લસના નામથી આ ચલાવી રહ્યા હતા કે આપનો ટ્રેડમાર્કનો ઉપયોગ કરી રહ્યા હતા?
એક્ઝેક્ટ તો ખબર નથી, પણ ક્લાયન્ટની જાણકારીમાં આવ્યું ત્યારથી 2થી 2.5 મહિનાથી એ લોકો આ ઉપયોગ કરી રહ્યા હતા.
અચ્છા, તો તેની સામે આપે કે એવો કંઈ દાવો માંડ્યો છે કે રકમનો કે એવો કંઈ?
હા, અમે લોકોએ ડેમેજનો ક્લેમ કર્યો છે, પણ એ હજી ટ્રાયલ ચાલશે એમ એમ આગળ એ ઇસ્યુ બી કોર્ટ એની પર બી ચર્ચા કરશે.
હમ
પણ અત્યારે જે ક્લાયન્ટને ઇમિડિયેટ રિલીફ કોર્ટે આપ્યો છે એ ડુપ્લિકેટ માર્કો બંધ કરી અને એના ધંધાને દરરોજ બરરોજ જે નુકસાન થઈ રહ્યું હતું એમાંથી એને રિલીફ આપ્યો છે.
હમ હમ અચ્છા, આનાથી તમારા ક્લાયન્ટને કોઈ નુકસાન ખરું?
આ હા, કોઈ માણસ જો કાઉન્ટરફીટ અને ડુપ્લિકેટ માર્કો યુઝ કરે તો ક્યાંય ને ક્યાંય ધંધામાં દરરોજ નુકસાન જતું હોય છે ક્લાયન્ટને, કારણ કે આમ જનતાને ખબર નથી હોતું કે ઓરિજિનલ શું ને ફેક શું, કારણ કે કોઈની પાસે એટલો ટાઈમ નથી કે રિસર્ચ કરીને માલ ખરીદે, જેથી કરીને ક્લાયન્ટને કાફી નુકસાન જઈ રહ્યું હતું.
હમ હમ હમ.
પણ જ્યાં આ ઓર્ડરથી મને એવો કોન્ફિડન્સ છે કે ક્લાયન્ટને આ નુકસાન જે છે એ હવે બંધ થશે.
મોકલી દીધી સેમસંગ કરીને. તો હવે જેમ કે હું વાપરું છું અત્યારે, તો હું શું કહીશ લોકોને કે ભાઈ, સેમસંગનો ફોન તમે ના લેશો, ડમી આવે.
હા.
આ જ ઇસ્યુ તમારા કેસમાં થાય છે.
હા, બે રીતે ક્લાયન્ટને નુકસાન થાય. એક તો એની ગુડવિલ, રેપ્યુટેશન ખરાબ થાય કે બોગસ ક્વોલિટીનો માલ મળે છે.